નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોની અંદર આપણે જાણીશું ખેડૂતો માટે ખુશખબર, શિષ્યવૃત્તિને લઈને શિક્ષણ મંત્રીએ આપ્યા રાહતના સમાચાર, નવરાત્રી માટે નવા નિયમો, અંબાલાલ પટેલની ખતરનાક વાવાઝોડાની આગાહી, ધોરણ એક થી આઠના વિદ્યાર્થીઓ માટે મોટો નિર્ણય, સોનાનો ભાવ ઓલ ટાઈમ હાઈ પર, એક ઓક્ટોબરથી લાગુ થશે પીપીએફના નવા નિયમો, એ સાથે આ તારીખથી ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ થશે. તો આ દરેક સમાચાર વિશે જાણીશું એ પહેલા Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. તો આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યના ચાર જિલ્લાના ખેડૂતો માટે સારા સમાચાર છે. સરકાર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે કે ચાર જિલ્લામાં સિંચાઈ માટે દસ કલાક વીજળી આપવામાં આવશે. રાજકોટ, જુનાગઢ અને પોરબંદરમાં હવે આઠ કલાકને બદલે દસ કલાક ખેડૂતોને વીજળી આપવામાં આવશે. મગફળીના વાવેતર વિસ્તારમાં વધુ સમય વીજળી આપવાની માંગ ઉઠી છે. તો ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં શિષ્યવૃત્તિને લઈ ઈ કેવાયસીના કારણે ઘણા વિદ્યાર્થીઓની અરજી સબમિટ થઈ રહી નથી. ત્યારે ગાંધીનગરમાં બેઠક બાદ શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે ઈ કેવાયસીને કારણે વિદ્યાર્થીઓની અરજી સબમિટ ન થયાની અનેક ફરિયાદ થઈ રહી છે. ત્યારે હવેથી ઈ કેવાયસી નહીં થયું હોય તો પણ શિષ્યવૃત્તિ અટકશે નહીં. છેલ્લા ઘણા સમયથી ઈ કેવાયસી માટે આધાર સેન્ટર પર વિદ્યાર્થીઓ અને વાલીઓની લાઈનો લાગી રહી છે. તો ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો હવે પેરાસિટામોલ લેવી પણ જોખમી સાબિત થઈ શકે છે. પેરાસિટામોલ સહિત ત્રેપન દવાઓ ક્વોલિટી ટેસ્ટમાં ફેલ થઈ છે. આ યાદીમાં કેલ્શિયમ અને vitamin D three supplement, diabetes વિરોધી ગોળીઓ અને હાઈ બ્લડ પ્રેશર માટેની દવાઓનો પણ સમાવેશ થાય છે. ક્લોનાઝેપામ ગોળીઓ, ડેક્લોફેનાક, એમ્બ્રોક્સોલ, ફ્લુકોનાઝોલ અને કેટલીક મલ્ટીવિટામિન્સ પણ સામેલ છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે રાજ્યમાં ત્રણ જિલ્લાનો ઉમેરો થાય તેવી શક્યતા છે. બનાસકાંઠા અને કચ્છના કેટલાક ભાગોમાંથી રાધનપુર અથવા થરાદ નામની વિચારણા થઈ રહી છે. તો અમદાવાદ અને સુરેન્દ્રનગરમાંથી વિરમગામ જિલ્લાની રચના થઈ શકે છે. તો મહેસાણા અને ગાંધીનગરમાંથી વડનગર નવો જિલ્લો બની શકે છે. જો કે હજુ સુધી સરકાર દ્વારા આ અંગે કોઈ સંકેત આપવામાં આવ્યો નથી. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સુરત મહાનગરપાલિકાએ આ વખતે નવરાત્રીના આયોજકો માટે શરતો સાથેની ગાઈડલાઇન્સ બહાર પાડી છે, જેમાં કેટલીક નવી શરતો સામેલ કરવામાં આવી છે. પંડાલમાં સ્પેસ રાખવા શરતો રાખવામાં આવી છે, સાથે ફાયર એનઓસી રાખવી પણ જરૂરી છે. ખેલૈયાઓનો રેકોર્ડ પણ રાખવાનો રહેશે. ઇમરજન્સી ગેટ પણ રાખવા સૂચના અપાઈ છે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજ્ય સમસ્તની જેમ ડાંગ જિલ્લામાં પણ આગામી તારીખ સત્યાવીસમી સપ્ટેમ્બરે આહવા ખાતે જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજનાર છે. રાજ્ય સરકારના જુદા જુદા બારથી વધુ વિભાગોની ત્રીસથી વધુ વ્યક્તિગત યોજનાઓના જરૂરિયાતમંદ લાભાર્થીઓને વિવિધ સાધન સહાય એનાયત કરવા સાથે મેળા અગાઉ, મેળા બાદ પણ પાત્રતા ધરાવતા લાભાર્થીઓની નોંધણી કરવાની કવાયત જિલ્લા વહીવટી તંત્રએ હાથ ધરી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સરદાર સરોવર ડેમની સપાટીમાં વધારો થતા નદીમાંથી એક પોઈન્ટ પચીસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તેને લઈને વડોદરા જિલ્લાના પચીસ ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા સૂચના આપી દેવામાં આવી છે. બીજી તરફ વાઘોડિયા નજીક આવેલા દેવ ડેમમાં સતત પાણીની આવકના કારણે પૂર્ણ સપાટીએ ભરાયો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો વધતા પ્રદૂષણને કારણે દિલ્હી સરકારે એક જાન્યુઆરી સુધી ફટાકડા પર પ્રતિબંધ મૂક્યો છે. સરકાર ઓડ ઇવન પણ લાગુ કરવાની તૈયારી કરી રહી છે. મંત્રી ગોપાલ રોયે કહ્યું કે એનસીઆર રાજ્યોમાં પ્રદૂષણના સ્તરમાં વધારો દિલ્હી પર પણ અસર કરે છે. આ સ્તરને ઘટાડવા માટે અમારે કેન્દ્ર સરકારની પણ જરૂર છે. તમામ એજન્સીઓ અને સરકારો સાથે મળીને કામ કરે ત્યારે જ પ્રદૂષણનો અસરકારક રીતે સામનો કરી શકાશે. તો ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં પાઠ્યપુસ્તકોમાં ફેરફાર કરવાના કિસ્સામાં હવે રાજ્ય સરકાર મહત્વનું કામ કરવા જઈ રહી છે. ધોરણ એક થી આઠ ને લઈને શિક્ષણ વિભાગે મોટો નિર્ણય લીધો છે. તે મુજબ આગામી શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ થી ગુજરાત બોર્ડ હેઠળની શાળાઓમાં આ લાગુ થશે, જેમાં વિવિધ વિષયોમાં કોર્સ બદલવામાં આવશે. મળતી માહિતી અનુસાર ઓગણીસ પુસ્તકો રદ કરીને નવા પુસ્તકો દ્વારા વિદ્યાર્થીઓને ભણાવવામાં આવશે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દિવસે ને દિવસે સોનાનો ભાવ આસમાનની સપાટીને ટચ કરી રહ્યો છે. સપ્ટેમ્બર માસમાં સ્થાનિક બુલિયન માર્કેટમાં સોનાનો ભાવ પહેલીવાર સિત્યોતેર હજારને પાર પહોંચી ગયો છે, જ્યારે એમસીએક્સ પર સોનાનો ભાવ અત્યાર સુધીની ઓલ ટાઈમ હાઈ સપાટીને ટચ કરતા પંચોતેર હજારને પાર પહોંચી ગયો છે. આ સિવાય આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ બે હજાર છસો ચોસઠ ડોલર પ્રતિ ઓસ થયા છે. ખાસ કરીને અમદાવાદમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ રૂપિયા દસ વધીને પ્રતિ દસ ગ્રામનો ભાવ સિત્યોતેર હજાર એસી રૂપિયાએ પહોંચ્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો એક ઓક્ટોબરથી પીપીએફના નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે. આ વખતે એક કરતા વધુ પીપીએફ એકાઉન્ટ સગીર અને એનઆરઆઈના ખાતા માટે નિયમો બદલાયા છે. એકથી વધારે એકાઉન્ટ હશે તો બીજા ખાતામાં બેલેન્સ હોય તો તેને પ્રાથમિક ખાતા સાથે લિંક કરાશે. જો કુલ રકમ વાર્ષિક રોકાણ મર્યાદામાં રહે, પ્રાથમિક અને ગૌણ ખાતા સિવાયના કોઈ પણ વધારાના ખાતામાં ખાતું ખોલવાની તારીખથી ઝીરો ટકા વ્યાજ દર મળશે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકાર એક ઓક્ટોબરથી ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ કરી દેશે. તેથી ગુજરાતમાં પણ એક ઓક્ટોબરથી જ ટેકાના ભાવે કપાસની ખરીદી થશે. જે ખેડૂતો કપાસ પકવે છે તેઓ એક ઓક્ટોબરથી ટેકાના ભાવે કપાસ વેચી શકે છે. આ માટે એક શરત એ છે કે કપાસ વેચવા માટે પહેલા ખેડૂતોએ નજીકના કેન્દ્ર ઉપર રજીસ્ટ્રેશન કરાવવું પડશે. સીસીઆઈએ કપાસના ખેડૂતોની નોંધણી શરૂ કરી દીધી છે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન શહેરના લોકો માટે નવી સુવિધા લાવી રહી છે. એએમસીના પ્રોપર્ટી ટેક્સ વિભાગમાં ટેક્સ સંબંધિત ફરિયાદોનો હવે ઝડપીથી નિકાલ થઈ શકે છે. શહેરના લોકોની ફરિયાદોનો વહેલો સમાધાન આવે તે માટે તમામ ઝોનમાં વોટ્સઅપ નંબર શરૂ કરાશે. હવે પ્રોપર્ટી ટેક્સ વિભાગને લઈ એએમસીના વધુ ધક્કા નહીં ખાવા પડે. અમદાવાદીઓ નવા વોટ્સઅપ નંબર પર ફરિયાદ કરી શકશે. ત્યારબાદના સમાચારની જો વાત કરીએ તો હવામાન વિભાગે ફરી એકવાર રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ સાથે હવામાન વિભાગે યલો એલર્ટ આપ્યું છે. જ્યારે આવતીકાલે દમણ અને દાદરા નગરમાં અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. આગામી સાત દિવસ કેટલાક ભાગોમાં ભારે વરસાદની સંભાવના છે. જો કે સુરત, નવસારી અને ડાંગમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો જો તમારું બેંક એકાઉન્ટ પંજાબ નેશનલ બેંકમાં છે તો આ સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે. પીએનબીએ એવા ગ્રાહકોને ચેતવણી આપી છે કે જેમના અકાઉન્ટમાં બે વર્ષથી કોઈ ટ્રાન્ઝેક્શન નથી થયા, આ સિવાય બેલેન્સ પણ શૂન્ય છે. બેંકે ટ્વિટર પર એક પોસ્ટ દ્વારા કહ્યું છે કે આવા અકાઉન્ટ બંધ કરવામાં આવશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.